ખાસ કરીને એટલા માટે બતાવવું છે કે જીરુની હરાજી છે દિન પ્રતિદિન શું છે સ્થિતિ અને કેવી છે આવક અને કેવા છે બજાર ભાવ, તેના લઈને ખેડૂતોને હંમેશા એવું હોય છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવું છે બજાર, શું છે સ્થિતિ, માર્કેટિંગ યાર્ડના બજાર ભાવને લઈને ઘણીવાર આપ સૌ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો. ત્યારે નજર હળવદના માધ્યમથી આપને પણ બતાવી દઈએ કે કયા પ્રકારની સ્થિતિ છે, શું છે સ્થિતિ અને તેને લઈને હળવદ માર્કેટિંગ યાર્ડની આવકને લઈને આપણે લાઈવ હરાજી પણ બતાવી દઈએ.
વાહ, ખોડિયાર માની છે.
ચતુરભાઈ આવી ગયા ભાઈ.
આવી ગયો. હાલો, આવી જાઓ.
900 ભાઈ,
950, 4000, 4050.
50, 51, 4000 50, 4050 માલ ફેર નીકળો ભઈલા.
દેવદૂત કરી નાખ, વાંધો નહીં. હાલ હવે હું અહીંયા માયકમાં બોલ્યો એટલે વાંધો નહીં, હવે લખી નાખ, હવે જવા દે.
4050માં ભાઈ માલ ફેર એ તમારી રીતે મથી લો આગળ.
માયકમાં બોલ્યો એટલે.
4000 4100 11 11 11 41 11 41 11 12 13 14 15 16 16 16 બાપુ આમ 17 18 19 20 22 23 24 25 26 28 30 32 34 35 36 36, 36માં ભાઈ રાણા. ચાલો આગળ હાલો મિત્રો. 900 ભાઈ,
જૂનું છે બાબુ. 700 મૂક.
700 10 20 30 40 50 60 70 80 90 800 5 10 15 15 8 15 8 15 8 15 આગળ 16 18 20 22 25 30 35 40 42 45 50 55 58 60 60 60માં ભાઈ દેવદૂત.
હાલો પિન્ટુભાઈ, સારું હાલે ઓમ 860.
હાલો, આમાં આવી જાઓ પિન્ટુભાઈ. હાલો એટીએમ એટીએમ.
900 ભાઈ, 900 900 900 800 900 પાકા.
હાલો પિન્ટુભાઈ,
ચાલો ભાઈ 900 આગળ.
હાલો પિન્ટુભાઈ,
1 1 50 9 50 51 52 55 58 60 65 8 70 72 75 80 85 86 90 92 95 4000 4000 4000 ભાઈ દેવદૂત.
4000માં દેવું તું. ચાલો હાલો, આમાં આવી જાઓ. હાલો
ભાઈ 900 900 900 900 આગળ ચાલો ભાઈ.
હાલો આશુભાઈ, હાલો પિન્ટુભાઈ.
1 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 85 9 85 9 85
ના,
લખી નાખ.
86 70 90 92 95 4000 4000માં ભાઈ પૃથ્વી.
હાલો આમ આવતર. હાલો
આને 4000
હાલો ભાઈ.
4000
હા, એક
નાખીને લઈ આવો રાજુ.
ભાઈ 900 900 900 આગળ ચાલો ભાઈ. 900 900 900 માં ભાઈ દેખાડો નહીં, હાક ના કહી દે ખાલી. 1 2 5 10 12 15 20 22 25 30 35 36 40 42 45 48 50 52 55 58 60 72 75 80 82 85 86 86 87 87 90 92 92 92 92 92માં ભાઈ ભાગ્યોદય.
પૂછવું નથી પડતર લાગશે.
800 ભાઈ 800 800 આગળ 800.
કે ઉભો રે વાયદા
આને ઓલી હરાજીમાં જવા દો ને બાપુ આપણે. 800 10 15 20 25 30 35 9 25 26 30 32 50 85 9 85 9 85 4000 4000 1 2 3 4 5 6 6 4000 6 6 ભાઈ લક્ષ્મી.
4000 જ જવા દ્યો ને બીજા.
હાલો સુપર એક્સ્ટ્રા હાલો.
900 રૂપિયા 900 આગળ
લખી નાખો. હાલો
હવા હે પણ
5 10 15 90 90 90 90
4050.
50 50 51 52 54 56 58 60 62 64 65 66 68 70 72 74 75 76 78 80 82 82 82માં ભાઈ ભાગ્યોદય. ચાલો ભાઈ 850 850 આગળ 55 60 65 70. શું નીકળું ભાઈ માલફેર ભાઈ નીકળે જોઈ લો ભાઈ મંગલમ.
હાલો આવી જાઓ.
મારે આ માયક છે નકે હું કંઈક તમને કે.
માયા ખેત વજન હે.
હા. 900.
માયા બોલે જાય બોલે કેમેરો ઉતારે.
ચાલો ભાઈ 900.
હાલો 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 બેબી.
900 આગળ ચાલો ભાઈ. 1 2 5 10 12 15 20 22 25 30 35 40 42 45 50 55 58 60 65 8 70 72 75 80 85 86 90 92 95 4000 1 2 3 4 5 5 6 7 8 9 10 12 13 14 15 16 18 20 22 24 25 26 28 30 32 32 32માં ભાઈ પૃથ્વી.
હાલો આવી જાઓ અહીંયા.
900 ભાઈ 900 900 800 800 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 900 1 2 4 5 8 10 12 15 18 20 22 25 28 30 32 35 36 40 42 45 48 50 52 52 52માં ભાઈ લક્ષ્મી.
એટલે મિત્રો જે 900 અને 800 અને 700 બોલાઈ રહ્યા છે એ 3000 ઉપરના છે. એટલે 3800 3750 તમને કદાચ એવું લાગે કે 3750, 3800, 800, 700, 800 એ રીતે જે બોલાઈ રહ્યા છે એ ખરેખર ભાવ છે ને મિત્રો, એ આ રીતના બજાર ભાવ થતા હોય છે. એટલે ખેડૂત મિત્રો, વેપારી મિત્રો જે જોઈ રહ્યા છો તમે લાઈવ, એ કદાચ તમને એવું લાગે કે 700 800 થી બજાર ભાવ છે, તો એ છે એ 3000થી 700 800 દર વખતે 3700 3800 ન બોલવાના કારણે એ જે છે ઓક્શનર એ રીતે બોલતા હોય છે. અને એને લઈને તમારે ધ્યાન લેવું, ખાસ કરીને 3000થી ઉપરના ભાવ જે 800 700 800 700 900 જે બોલાઈ રહ્યા છે એ બજાર ભાવ બોલાતા હોય છે, તેને લઈને આપણે લાઈવ પણ બતાવતા હોય છે મિત્રો. ખાસ કરીને એટલા માટે લાઈવ બતાવતા હોય છે કે નજર માધ્યમ થકી પણ આપણે લાઈવ જોઈ રહ્યા છે. ત્યારે જે ભાવ છે એ 3000 ઉપરના, એટલે કે 3800 700 800 જે બોલાતા હોય એ ટાઈપના બોલાતા હોય છે.
ચાલો ભાઈ આવી જાઓ આ બાજુ. 900 ભાઈ 900. 5 10 15 20 30 40 50 55 60 65 75 80 85 86 90 92 95 98 99 9 99 4000 1 2 5 8 10 12 15 18 20 22 25 28 30 32 32 4 32 35 36 40 42 45 48 50 52 55 58 60 62 65 68 70 72 72 72 73 74 76 78 81 82 83 83 83 તમે નહીં ભાણા ભાઈ 83 84 85 86 86 86 ભાઈ લક્ષ્મી ભાઈ 900 900. ચાલો ભાઈ 900 આગળ 10 15 20 30 40 50 55 60 65 75 80 95 95 4000 1 2 5 10 12 15 18 20 22 25 28 30 32 35 36 40 42 45 50 52 55 58 60 62 65 8 70 72 73 74 76 78 78 4 78 79 80 81 82 83 84 85 85 85માં ભાઈ લક્ષ્મી
હાલો ભાઈ, આવી જાઓ. હાલો હાલો, સુપર હાલો.
સુપર હોય તો 900 ભાઈ. 10 15 20 30 40 50 60 4000 1 2 4 5 8 10 12 13 14 15 16 18 20 22 25 30 35 40 42 45 50 55 60 65 75 80 95 90 95 41 1 2 5 8 10 10 41 10 10 11 12 13 14 15 15 15માં લક્ષ્મી
હાલો હાલો. 41 15.
એક કટોય નથી મૂકતા. એમનેમ હાલે.
900 ભાઈ 900
હાલ ને. 4000, 4000.
4000 70 70 71 72 75 78 80 82 82 82 4000 82 83 84 85 86 98 92 94 4100 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 14માં ભાઈ ભાગ્યોદય
હા
હા, નથી ખાતો.
ભાઈ, આ ભાઈનો ફોટો લઈ લો.
ભાઈ 900 900 આગળ 10 15 20 30 40 50 60 70 80 90 4000 1 2 5 8 10 12 15 18 20 22 25 28 30 32 35 40 42 45 50 60 5 8 70 72 74 78 78 78માં ભાઈ દેવદૂત
હા, 900 કેના.
એટલે જ મેં પાછું ખોલ્યું, આપણે રહી ગયા હોય ને એવું નથી ને.
એ અમુક ના 270 આયા.
તમે એમ કે હમણાં બહે કીધા ને એટલે મેં કીધું
700 ભાઈ, 700.
આ પીબી ની ચાલ અત્યારે માઇનસ કરશે પછી. આ પીબી ની ચાલ આ 500 ખરા, 3500 આમ ઘાટિયા મશીન વાળા એક જીરું નો, આ મશીન વાળા જીરું નો હાલે.
700 ભાઈ. 500, 25, 50, 75, 600, 25, 50, 75, 700, 10, 20, 30, 40, 50, 60, 70, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90, 90માં ભાઈ પંચના.
દઈ દે તમે બાબુ.
990 કર્યા.
ના, કંઈક તો માણા હતા આટલા.
હાલો ભાઈ, હાલો, પાંચ કટા હાલો.
મારા માયકે નકર હું બે શબ્દ કહું હવે.
બોલ કે દઈ દે.
800 ભાઈ, 800, 900, 900 ઈના 5, 10, 15, 20, 30, 40, 50,
800 પાકા.
4000.
55, 4000, 1, 2, 4, 5, 8, 10, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 28, 30, 32, 34, 36, 40, 42, 45, 50, 52, 53, 54, 56, 58, 60, 60, 1 પીબી
હું જોઉં છું તમે બે
હાલો
61, 62, 63, 64, 66, 68, 70, 72, 74, 76, 76માં ભાઈ લક્ષ્મી.
હાલો, અહીંયા આવી જાઓ. હાલો હાલો, બે કટા. હાલો
આના ભાઈ 3000.
હાલો
આ સુપર એક રેટમાં લખજે.
લખી નાખ હાલ.
હાલો હાલો, આકો થોડું.
10, 20, 30, 40, 50, 3100 દેવદૂત.
હા,
હા, કઈ વાંધો નહીં. હાલો, આ આવી.
હાલો આ બાજુ આવી જાઓ, હાલો. એ બીબી હાલ આવી જા, ખાપ માર દીધી હાલ.
800 ભાઈ, 800, 800, 10, 15, 20, 30, 40, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 50, 51, 52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 4000, 4000માં છપૈયા.
હાલો, અહીંયા આવી જાઓ.
4000માં છપાઈ જાય.
900 ભાઈ, 900, 900, 4000, 1, 2, 4, 5, 8, 10, 12, 15, 20, 22, 25, 25, 4, 25, 26, 28, 30, 32, 35, 36, 40, 45, 44, 48, 50, 52, 54, 56, 58, 60, 65, 70, 70, 70માં ભાઈ પૃથ્વી.
4000. થયું. હા,
અહીંયા આવી જાઓ બાબુલાલ.
હા, થયું એ પિંટાને દીધું હવે અત્યારે ઈ પિંટાને દઈ દે ને તો 900 ભાઈ, 900,
હાલો લે. ના, હવે ઈ થોડું દીધું. ઈ હજી ક્યાં દીધું? આ સારું છે, નો હાલે 31 થોડું. હાલો, આવી જાઓ. હાલો હાલો
4050.
4050,
હાલો હાલે બીબી.
51, 52, 54, 56, 58, 60, 62, 65, 68, 70, 72, 75, 75, 4, 75, 75માં ભાઈ લક્ષ્મી.
હાલો હાલો, સારું હે. વાહ, એચએમ.
અય પિન્ટુ આય. 800 ભાઈ, 800, 800 આગળ,
લખી નાખ, વાંધો નહીં. હા, 50 કરજો.
હા, હાલો હાલો હાલો, સારું હે.
800,
50
હા, 50. હાલો હાલો,
850,
શરમ થાય છે.
સારું હશું. કઈ હું કરું, શરમ નથી આવતી.
50,
હાલો.
લખી નાખ ને વાંધો.
51, 55, 60, 65, 70, 75, 80, 85, 85.